જૂનાગઢના લોકોને શુદ્ધ ફિલ્ટર પાણી મળે તે માટે ફિલ્ટર પ્લાન્ટ અને તેના માટેની લાઈનો સહિતનો પાંત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ થયો. આ ખર્ચને હજુ બે ત્રણ વર્ષ જેટલો સમય થયો છે, પરંતુ ફિલ્ટર પ્લાન્ટ હોવા છતાં જૂનાગઢવાસીઓને ડહોળું પાણી પીવા મજબૂર બનવું પડે અને મનપાએ પાણીમાં કેમિકલ નાખી ડોળ નીચે બેસી જાય તેની કલાકો સુધી રાહ જોવી પડે.
જૂનાગઢમાં લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે બે ફિલ્ટર પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યા છે. એક પાદરિયા ફિલ્ટર પ્લાન્ટ અને બીજો ધારાગઢ ફિલ્ટર પ્લાન્ટ. આ બંને ફિલ્ટર પ્લાન્ટ ખાતે હસનાપુર અને આનંદપુર ડેમમાંથી પાણીની લાઇન મારફત લઈ આવવામાં આવે છે. ત્યાંથી ફિલ્ટર કરી શહેરના અલગ અલગ વિસ્તારોમાં વિતરણ કરવામાં આવે છે. પરંતુ ખાટલી મોટી ખોટ એ છે કે પાંત્રીસ કરોડનો અધધ ખર્ચ કર્યા બાદ પણ ફિલ્ટર પ્લાન્ટ બંધ જેવી સ્થિતિમાં છે. જે રીતે ફિલ્ટર પ્લાન્ટ કામ કરી અને ચોખ્ખું પાણી આપવું જોઈએ તેને બદલે માત્ર કહેવા પૂરતી પ્રોસેસ થઈ ફિલ્ટર પ્લાન્ટમાંથી પાણી પસાર થાય છે. હવે ચોમાસાની સિઝનમાં ડેમમાંથી આવતું પાણી ડહોળું હોય છે. તે પાણી કોઈ પ્રોસેસ વગર દૂષિત શહેરભરમાં વિતરણ થાય છે, જેના કારણે પાણીજન્ય રોગચાળાની ભીતિ છે.
અમારે પાછળ પાણીનો સ્તંભ છે, એટલું કદરો પાણી, જે દિવસનો વરસાદ ચાલુ થયો છે ને તે દિવસનું પાણી નથી પીવા લાયક, નથી વાપરવા લાયક કે નથી ઘરમાં કોઈ વસ્તુ ભરે. એટલો ગંદુ પાણી આવે છે ને કે માણસ એટલા બીમાર પડ્યા છે ને કે હદ થઈ જાય છે. તો હવે અમારે વાપરવું, પીવું, કઈ જગ્યાએથી પાણી કાઢવું? અને અમે ત્યાં મહાનગરપાલિકાએ જઈને અમે કઈ આવ્યા તો પણ કોઈ કઈ એક્શન લીધી નથી.
અમારે આ ડોળા પાણીની તકલીફ છે. ડોળું પાણી બહુ જ આવે છે. લગભગ મહિના દોઢ મહિનાથી અમારે ડોળું પાણીની સમસ્યા છે અને ઘેરે ઘેરે ઝાડા ઉલટીના તેમજ તાવના કેસ છે અમારે. તો અમારે પાણી ચોખ્ખું જોઈએ છે, એ જ અમારી માગણી છે.
શું રજૂઆત કોઈને કરી તમે?
હા, કાલે કલેક્ટર ઓફિસે અમે ગયા હતા. રજૂઆત બધી બહેનોએ થઈને રજૂઆત તો કરી છે, પણ કોઈ એપ્લિકેશન છે નહીં, કોઈ કંઈ આવ્યું નથી.
મોટા ભાગની ફિલ્ટર પ્લાન્ટની તમામ પ્રોસેસ બંધ છે, કેમ કે તેની ટેકનિકલ ટીમ નથી, તેના કોઈ અનુભવી માણસો નથી, જેને કારણે છેલ્લા ઘણા સમયથી સરકારના ફિલ્ટર પ્લાન્ટ માટેના પાંત્રીસ કરોડ રૂપિયા પાણીમાં ગયા છે.
લોકોને આ દૂષિત પાણી જો નાહી તો એનાથી શરીરમાં ખંજવાળ જેવા રોગો થઈ ગયા છે. આરોગ્ય વિભાગની ટીમ પણ સેમ્પલ લઈ ગઈ, એણે પણ કીધું કે આ પાણી પીવા લાયક નથી. પંદરસો ને સાઠ કરોડ અને પાંત્રીસ કરોડના ખર્ચે આ ફિલ્ટર પ્લાન્ટ બનાવ્યા હતા અને પંદરસો સાઠ કરોડના દાવા કરવામાં આવે છે કે એમાં આ અહીં જુનાગઢમાં વાપરા છે. આજે વીસ વર્ષ થયા મહાનગરપાલિકાને. પાણી વેરો પણ પાંચસોમાંથી બારસો કરવામાં આવ્યો કે ભાઈ જનતાને શુદ્ધ પાણી આપશું, પણ હજી સુધી આપણે જોઈએ કે નિયમિત પાણી તો ઠીક, પણ જે પાણી આપે એ પણ શુદ્ધ નથી આપતા.
ખરાબ પાણીની સ્થિતિ વચ્ચે અનેકવાર મહિલાઓ દૂષિત પાણી લઈને મનપા કચેરીમાં વિરોધ કરે છે. આ અંગે કમિશનરે પણ ગંભીરતા દાખવી તાબડતોબ દૂષિત પાણીનું વિતરણ થયું તો જે તે જવાબદાર અધિકારી પર કાર્યવાહી કરવાનો આદેશ કર્યો હતો, જેને લીધે હવે મહાનગરપાલિકાએ નવી સિસ્ટમ શરૂ કરી છે કે જે પાણીના સ્ટોરેજ છે ત્યાં પાણી સંગ્રહ થયા બાદ તેની અંદર કેમિકલ નાખી પાણીનો ડોળ નીચે બેસી જાય અને ત્યારબાદ તે પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે.
ચોમાસા દરમિયાન પહેલો વરસાદ આવે એટલે આનંદપુર ડેમમાં નદી નાળામાં પાણી પડે છે અને એને લીધે હાઈ ટર્બિડ વોટર આવતું હોય, એ સિસ્ટમને સેટ થતાં થોડીક વાર લાગતી હોય. અત્યારે ડોઝિંગ, એલમ ડોઝિંગ, ક્લોરિનેશન અને બધું જ ચેક કરવામાં આવે છે ઇનહાઉસ લેબોરેટરીમાં અને એની અંદર રિટેન્શન ટાઈમ હોય, એટલે કે જેને થોડુંક ટ્રીટમેન્ટ કર્યા બાદ સંપમાં સ્ટોર કરીને પછી વિતરણ કરવાનું હોય, એમાં અત્યારે હસનાપુર સોર્સનું પાણી વિતરણ હોય ત્યાંથી બંધ હોય, સિસ્ટમ પર લોડ વધુ હોય, રિટેન્શન ટાઈમ અમુક અમુક જગ્યાએ થઈ શકતો નથી, જેને લીધે ટર્બિડિટીના પ્રશ્નો ઉપસ્થિત થાય છે. પણ આ વીકમાં ધીરે ધીરે એ પ્રશ્ન પણ સોલ્વ થઈ જશે. અત્યારે ચેકિંગ કર્યા બાદ જ પાણી વિતરણ કરવામાં આવે.
ડહોળા પાણીના કારણે જૂનાગઢની પાણીની વિતરણ વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે, કેમ કે પાણી સ્ટોરેજ કર્યા બાદ તેને કેમિકલ નાખ્યા બાદ કલાકો સુધી રાહ જોવી પડે છે અને તે શુદ્ધ થાય ત્યારબાદ વિતરણ કરવામાં આવે છે. હિરેન ધકાણ, જીએસ.